પ્રેગ્નેન્સી દરમિયાન ચહેરા ઉપર જે કાળા ડાઘ થાય છે એના કારણો શું અને એને દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો સૌપ્રથમ પ્રેગ્નન્સીમાં ઘણા બધા હોર્મોનલ ચેન્જીસ થાય છે, તો અમુક સ્ત્રીના ચહેરા ઉપર ગ્લો આવે છે પણ અમુક સ્ત્રીના ચહેરા ઉપર કાળા ડાઘ થઈ જાય છે, તો એના શું કારણો હોઈ શકે? ઘણી વખત હિમોગ્લોબિન ઓછું હોવાના લીધે અને થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન છે એના લેવલમાં પ્લસ માઇનસ, મતલબ કે હાઇપર કે હાઇપોથાઇરોઇડિઝમ હોવાના લીધે પણ ચહેરા ઉપર કાળા ડાઘ થાય છે ડ્યુરિંગ પ્રેગ્નન્સી. તો એને દૂર કરવા માટે શું કરવું જોઈએ? સૌપ્રથમ ખાવામાં તમે વિટામિન સી, મતલબ સિટ્રસ ફ્રૂટ બધા લઈ શકો છો, એન્ટીઓક્સિડન્ટ્સવાળા ફ્રૂટ બધા લઈ શકો છો, બધી જ જાતના ગ્રીન લીફી વેજીટેબલ લઈ શકો છો. કર્ડ, દહીં કે જેમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, એ તમારા સ્કિનને ગ્લો કરવામાં ખૂબ જ હેલ્પફુલ સાબિત થશે. તમે તમારી જાતને હાઇડ્રેટેડ રાખી શકો છો, મતલબ કે પૂરતી માત્રામાં તમારે પાણી પીવું જોઈએ. બધી જાતના જ્યુસીસ પણ લઈ શકો છો. ઘણી વખત અમુક ડૉક્ટર સજેસ્ટ કરતા હોય છે કે તમે જે મોઇશ્ચરાઇઝર ક્રીમ યુઝ કરો છો કે કોકોનટ ઓઇલ છે, એમાં બજારમાંથી જે વિટામિન એના કેપ્સ્યુલ મળે છે, એ વિટામિન ઈના કેપ્સ્યુલને તોડી અને એમાંથી જે ઓઇલ નીકળે છે એ તમારા કોકોનટ ઓઇલમાં કે મોઇશ્ચરાઇઝર ક્રીમમાં મિક્સ કરી અને દિવસમાં એક વખત તમે લગાવી શકો છો, જે પણ તમારા ચહેરાના કાળા ડાઘ દૂર કરવામાં ખૂબ જ હેલ્પફુલ થશે. ઘણી વખત તમે ચણાના લોટની પેસ્ટ બનાવીને અઠવાડિયામાં બે કે ત્રણ વાર તમે યુઝ કરી શકો છો. જનરલી જે આ ચહેરા ઉપરના કાળા ડાઘ છે ડ્યુરિંગ પ્રેગ્નન્સી એ પોસ્ટપાર્ટમ જતા રહેતા હોય છે, પણ અમુક કેસીસમાં એ નથી જતા, પ્રોમિનન્ટ રહે છે, તો એના માટે તમારે ડર્મેટોલોજિસ્ટને કન્સલ્ટ કરી અને જરૂરી સારવાર છે એ શરૂ કરી દેવી જોઈએ.